નમસ્કાર દોસ્તો, દેશની આર્થિક અને રાજનીતિક રાજધાનીને જોડતો દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે, આની શરૂઆત 2017માં કરવામાં આવી હતી અને આનો ખર્ચ 98,000 કરોડ આંકવામાં આવ્યો હતો અને એવું કહેવામાં આવ્યું હતું કે આ નેશનલ એક્સપ્રેસવે બનીને તૈયાર થશે ત્યારે દિલ્હી મુંબઈ વચ્ચેનું અંતર ઘટી જશે. હાલ 24 કલાકથી વધુ સમય દિલ્હીથી મુંબઈ પહોંચવા માટે લાગતો હતો, પરંતુ આ હાઈવે બન્યા પછી તેનું અંતર ઘટીને 12 કલાક થઈ જશે. આજે અમે મધ્યપ્રદેશ ગુજરાતની બોર્ડર એટલે કે એમપી બોર્ડરથી લીમખેડાના ભાનપુરા ઇન્ટરચેન્જ વચ્ચેનો પેકેજ નંબર 26નો અપડેટ જોઈશું. આ પેકેજને એટલાસ કંપની અને આશાપુરા કંપની બે મળીને તૈયાર કરી રહી છે. આની શરૂઆત 2021-22માં કરવામાં આવી હતી અને એની ડેડલાઇન મૂકવામાં આવી હતી કે 2025-26માં પૂર્ણ કરી દેવામાં આવશે, પરંતુ કેટલાક વિઘ્નો અને વિવાદોના કારણે આ પેકેજ તેના નિર્ધારિત સમય કરતાં ખૂબ જ મોડું ચાલી રહ્યું છે. એટલે આમ કહી શકાય કે આજની દ્રષ્ટિએ 48% ઓછું કામ આ પેકેજ ઉપર થયું છે અને આમ ઓવરઓલ આજની વાત કરીએ તો આ પેકેજમાં અત્યાર સુધીમાં 74%થી વધુ કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. હવે બાકીનું જે 26% કામ છે તે પૂર્ણ કરવાની દિશામાં નેશનલ એક્સપ્રેસવે અને જે કામ કરનાર કંપની છે તે કામમાં જોતરાયેલી છે. આજે અમે આ વિડીયોના માધ્યમથી આ પેકેજ નંબર 26ના 32 કિલોમીટરનું સેક્શન બતાવીશું, જેનામાં કેટલું કામ પેન્ડિંગ છે અને કેટલું કામ બાકી છે અને હજી કેટલો સમય લાગી શકે છે, આ તમામ અપડેટ જોઈશું. ચાલો મારી સાથે. તો દર્શકો, અમે આપને આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના પેકેજ નંબર 26ની અપડેટ આપી રહ્યા છે. આ તસવીરોમાં એક સ્ક્રીન પર ચાલી રહી છે, આપ જોઈ શકો છો. આ સેક્શન મધ્યપ્રદેશ ગુજરાતની બોર્ડર એટલે કે અનાસ નદીથી શરૂ થાય છે, ત્યારબાદથી આ પેકેજ નંબર 26ની શરૂઆત થાય છે. શરૂઆતમાં આપ જોઈ શકો છો કે અહીંયા જે કેટલાક હિસ્સાઓમાં હમણાં જે અંડરપાસ અને ઓવરબ્રિજ છે તેનું કામ હાલ ચાલી રહ્યું છે. સાથે જ જે ઘણી જગ્યાએ જે B2B લેનનું કામ છે એ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. સાથે જ રોડની સાઈડમાં જે સેફ્ટી ગાર્ડ ગ્રીલ છે તે પણ લગાવી દેવામાં આવી છે. સૌથી પહેલાં આ દાહોદ નજીકની એન્ટ્રી છે, જે ચાકલિયાનો રોડ છે. આ રોડ ઉપર તમે જોઈ શકો છો આ બ્રિજ બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે અને લગભગ એના પિલ્લર પણ ઊભા થઈ ચૂક્યા છે. એટલે આમ કહી શકાય કે આ પેકેજની અંદર જે મોટા ભાગનું અર્થવર્કનું કામ છે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. અંડરપાસ છે, ઓવરબ્રિજ છે, આ તમામના જે ઢાંચા છે તૈયાર કરી દેવામાં આવ્યા છે. હવે એમની કનેક્ટિવિટી ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. સાથે જ અહીંયા જે વાયડક્ટ છે તે પણ તેમના પણ કામ ચાલી રહ્યા છે. સાથે જ આ એક્સપ્રેસ વેની ખાસિયત એ છે કે અહીંયાથી કોઈ પણ પ્રકારના જાનવરની એન્ટ્રી નહીં થાય તે માટે અહીંયા જે બાઉન્ડ્રી વોલ છે તે પણ લગાવવાનું કામ સાથે સાથે પેરેલલ ચાલી રહ્યું છે. આપ તસવીરો જે જોઈ રહ્યા છો આ દાહોદના મીરાખેડી ઇન્ટરચેન્જ વચ્ચેનો છે. અહીંયા કેટલીક જગ્યાએ પુલોના કામ ચાલી રહ્યા છે. હાલ જે ફાઉન્ડેશન વર્કનું કામ છે એ ચાલી રહ્યું છે. લેટ લતીફીનું કારણ પણ અહીંયા છે કે ઘણા ખરા કામો હતા જે વિવાદને લઈને મોડા શરૂ થયા હતા. અત્યારે આપ અપડેટ જોઈ રહ્યા છો, આ મીરાખેડી ઇન્ટરચેન્જ છે. હા, આ દાહોદ સ્માર્ટ સિટીની એન્ટ્રી છે. અહીંયાથી જ્યારે પણ આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે શરૂ થશે એટલે દાહોદ સ્માર્ટ સિટીમાં આવવા જવા માટે લોકો અહીંયાથી ઉતરાણ કરશે. આ મીરાખેડી પાસે જે દાહોદ ઝાલોદ હાઈવે છે, આ તેના ઉપર હમણાં આ ઇન્ટરચેન્જ બનાવવામાં આવી રહ્યું છે. અત્યારે જે વાયડક્ટ એક તરફનું છે લગાવી દેવામાં આવ્યું છે અને બીજી તરફનું વાયડક્ટનું કામ છે, અર્થવર્કનું કામ છે, સાથે પેરેલલ ચાલી રહ્યું છે. આની સાથે જ આપ મારી પાછળ જોઈ રહ્યા છો, આ મીરાખેડી ઇન્ટરચેન્જ જે દાહોદની એન્ટ્રી એક્ઝિટ છે, આ ટોલ ઊભું કરી દેવામાં આવ્યું છે. સાથે જ જે એપ્રોચ રોડ છે તેની કામગીરી હાલ ચાલી રહી છે. હવે આનાથી આગળ ભાનપુરા તરફ આગળ વધીએ તો અહીંયા જે સૌથી ચેલેન્જિંગ ભૂમિકા હતી હાતિયા વનના પહાડી હતી, તે પહાડી આપ જોઈ શકો છો કેવી રીતે હાઈવે મોટા મોટા મશીનોથી કાપવામાં આવી રહી છે. સાથે જ એક તરફ B2B લેનનું પણ કામ ચાલી રહ્યું છે. તેની સાથે સાથે અહીંયા જે ફાઉન્ડેશન વર્ક છે તે પણ એક તરફ પૂર્ણ જોશમાં ચાલી રહ્યું છે. આપ તસવીરો જે જોઈ રહ્યા છો આ પેકેજ નંબર 26ની છે. આ પેકેજ નંબર 26 ભાનપુરા ખાતે પૂર્ણ થાય છે. એની આગળ જે પેકેજ નંબર 27 છે તે અહીંયાથી શરૂ થાય છે અને સંતરોડ સુધી આ પેકેજ નંબર 27ની જે પૂર્ણ થાય છે. આ પેકેજ નંબર 27ની વાત કરીએ તો લીમખેડા ઇન્ટરચેન્જ ઉપર એક હાઈ ટેન્શન લાઇનના કારણે આ કામ અધૂરું બાકી છે. બાકી આ સેક્શનમાં 98% કામ પૂર્ણ થઈ ગયું છે. એમપી ગુજરાતથી આ ભાનપુરા લીમખેડાનું જે 32 કિલોમીટરનું સેક્શન છે, હાલ 74% કામગીરી અહીંયા પૂર્ણ કરવામાં આવી છે. અહીંયા જે અમે આ પેકેજમાં અમે જ્યારે રિયાલિટી ચેક કર્યું તો તેમાં જાણવા મળ્યું હતું કે કુલ બે બાબત એવી અમને ધ્યાનમાં આવી હતી કે જે આ પેકેજની લેટ લતીફીનું કારણ છે, વિલંબનું કારણ છે. સૌથી પહેલાં અહીંયાના જે સ્થાનિક આદિવાસીઓ હતા તેમની જે માંગો હતી તેને લઈને આ પેકેજ વિવાદમાં ફસાયું હતું. સાથે જ અહીંયા જે મોટી ભૌગોલિક પરિસ્થિતિ હતી, અહીંયાના દુર્ગમ પહાડો અને ઊંડી ખીણો, જ્યાં ખૂબ જ મુશ્કેલ ભર્યું કામ હતું, પરંતુ એનએચઆઈની જે ટીમો છે, સાથે જ આ એટલાસ કંપની અને આશાપુરા કંપનીએ જે પ્રમાણે કામ કર્યું છે, લેટ લતીફી છે પરંતુ કામ ખૂબ ઝડપથી ચાલી રહ્યું છે. સાથે આ સિવાય અહીંયા જે એમપી બોર્ડરથી લીમખેડા વચ્ચે જે છે એ સૌથી વધારે અંડરપાસ અને ઓવરબ્રિજ, એટલે આમ કહી શકાય કે 98થી વધારે એન્ટ્રી અને એક્ઝિટ જે આંતરિયાળ ગામોની જે કનેક્ટિવિટી છે તે પણ મહત્વપૂર્ણ હોય. અહીંયા ખૂબ જ ચેલેન્જિંગ ભૂમિકા હતી. દુર્ગમ પહાડો, ઊંડી ખીણો અને અહીંયાની ભૌગોલિક પરિસ્થિતિની સાથે સ્થાનિક આદિવાસીઓના વિરોધના લીધે અહીંયા આજે પેકેજ નંબર 26નું કામ છે એ તેની નિર્ધારિત સમય કરતાં 2 વર્ષ મોડું ચાલી રહ્યું છે. હાલ આ કામની પરિસ્થિતિ જોતા આવનારા કદાચ 8થી 10 મહિના આ કામને પૂર્ણ થતા લાગશે. જો આ જ ગતિથી કામ ચાલશે તો કદાચ આવનારા 8થી 10 મહિનામાં આ પેકેજનું કામ પૂર્ણ થશે અને ત્યારબાદ આને એનએચએઆઈ દ્વારા નક્કી કરેલ ગાઈડલાઈન અને તમામ સેફ્ટી ચકાસણી કર્યા બાદ વિધિવત રીતે ઓપરેશનમાં મૂકવામાં આવશે. અત્યારે આપ મધ્યપ્રદેશના થાંદલાથી દિલ્હી તરફ નોનસ્ટોપ જઈ શકો છો. વચ્ચે એક બે જગ્યાએ કામ ચાલી રહ્યું છે. આ સિવાય આપ વડોદરાથી સુરતના ખારેલ ઇન્ટરચેન્જ સુધી નોનસ્ટોપ જઈ શકો છો. તેની આગળ પણ હાલ કામ પ્રગતિ પર છે. હાલ આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેની અમે અપડેટ તમને આપી રહ્યા છે. 1350 કિલોમીટરના આ એક્સપ્રેસવેની લાગત શરૂઆતમાં 98,000 કરોડના ખર્ચ આંકવામાં આવી હતી, પરંતુ લેટ લતીફીના કારણે આનું બજેટ પણ વધ્યું છે. સાથે જ આની સમય મર્યાદા જે નક્કી કરવામાં આવી છે તેના કરતાં ખૂબ વધારે સમય થયો છે. લોકો રાહ જોઈ રહ્યા છે કે આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેનો રોમાંચક સફર દિલ્હીથી મુંબઈ સુધી નોનસ્ટોપ ક્યારે માણવા મળશે, પરંતુ જે પ્રમાણે અહીંયા કામ શરૂ થઈ ચાલી રહ્યું છે, કદાચ આવનારા 1-2 વર્ષની અંદર આપ દિલ્હીથી મુંબઈ સુધી નોનસ્ટોપ જઈ શકશો તેવી આશા સાથે વિડીયો તમને કેવો લાગે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.